જેતપુરમાં પંચાવન વર્ષીય વ્યક્તિએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ડોબરિયાવાડી વિસ્તારમાં રહેતા મેહુલ બુટાણી નામના પંચાવન વર્ષીય યુવકે પોતાના ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. યુવાનનું આપઘાતનું કારણ અકબંધ. યુવાનના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યો છે. જેતપુર પોલીસ હોસ્પિટલમાં પહોંચી તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.